નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત E education Haresh sir YouTube ચેનલમાં હું હરેશ વાઘેલા આપ સૌ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે Gujarati dhoran 8 સત્ર નંબર બે નું પ્રકરણ નંબર વીસ બહેનના પત્રના સંપૂર્ણ સમજ છે એ એનિમેશન દ્વારા મેળવીશું. તો મિત્રો, હજુ સુધી જો આપના દ્વારા અમારી આ E education Haresh sir YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાની રહી ગઈ હોય તો સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલમાં અપલોડ થતા તમામ વિડીયાઓ છે એ વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો અને લાઈક કરો. સાથે સાથે બાજુમાં આપવામાં આવેલ બેલ આઇકોનને પણ પ્રેસ કરો કે જેથી અમારી ચેનલમાં અપલોડ થતા તમામ વિડીયાઓની નોટિફિકેશન આપના સુધી મળતી રહે. તો ચાલો જોઈએ આજનો આ Gujarati dhoran 8 સત્ર નંબર બે નું પ્રકરણ નંબર વીસ બહેનનો પત્રોની સંપૂર્ણ સમજ એનિમેશન દ્વારા.
Dhoran 8 સેમેસ્ટર બે, વિષય ગુજરાતી, પ્રકરણ વીસ, બહેનનો પત્ર. નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં?
નમસ્તે ટીચર.
સરસ. બાળમિત્રો, તમે જ્યારે કોઈના મહેમાન બનવાના હોવ તો તેને તમે કેવી રીતે જાણ કરો છો? ચાલ મુનાફ, તું જણાવ.
ટીચર, હું જ્યારે મારા નાનીને ઘરે મહેમાન તરીકે જવાનો હોઉં ત્યારે હું તેમને ફોન કરીને જાણ કરું છું.
ખૂબ સરસ. ચાલ નેહા, તું જણાવ, તું કેવી રીતે જાણ કરે છે? ટીચર, હું જ્યારે મારી ફોઈના ઘરે રહેવા જવાની હોઉં ત્યારે હું તેમને પત્ર લખીને જાણ કરું છું. સરસ. પત્ર દ્વારા પણ આપણે જણાવી શકીએ છીએ. બાળમિત્રો, સંદેશાવ્યવહારના ઘણા સાધનો છે જેના દ્વારા આપણે માહિતી કે વિગતો મોકલી શકીએ છીએ અને જણાવી શકીએ છીએ, જેમ કે તાર ટપાલ દ્વારા, ઈમેલ દ્વારા પત્ર લખીને, મોબાઈલ દ્વારા એસએમએસ કરીને, ફેક્સ દ્વારા વગેરે. બાળમિત્રો, આ બધા સંદેશાના સાધનોમાં પત્ર એક મહત્વનું માધ્યમ છે. પત્ર દ્વારા આપણે પોતાની લાગણીઓ, મૂંઝવણો, અનુભવો તથા આપણા વિચારોને સરસ રીતે વર્ણવી શકીએ છીએ. તેથી પત્રવ્યવહાર એક આદર્શ માધ્યમ છે. તો ચાલો આજે આપણે એવો જ એક પાઠ જોઈએ. આ પાઠનું નામ છે બહેનનો પત્ર. તેમના લેખક છે શ્રી મણિલાલ હરિદાસ પટેલ.
તો સૌપ્રથમ આપણે તેમનો ટૂંકો પરિચય જાણી લઈએ. મણિલાલ હરિદાસ પટેલનો જન્મ સાત અગિયાર ઓગણીસો ઓગણપચાસના રોજ પંચમહાલ જિલ્લાના ગોલાના પાલ્લા ગામમાં થયો હતો. તેઓ અધ્યાપક હતા. તેમણે ટૂંકી વાર્તાઓ અને નિબંધ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન કર્યું છે. તેમને સાહિત્ય ક્ષેત્રના અનેક પારિતોષિકો પ્રાપ્ત થયા છે. માટીવટો, ભૂંસાતા ગ્રામચિત્રો, હેલી અને અંજળ એમના જાણીતા પુસ્તકો છે. તેમણે બહેનનો પત્ર પાઠમાં પત્રના માધ્યમ દ્વારા માતૃભાષાનું મહત્વ સમજાવ્યું છે. તો ચાલો આપણે તે જોઈએ અને સમજીએ. અનન્યા વિસ્મયકુમાર, ગામ ગોલાના પાલ્લા, પોસ્ટ મધવાસ, તાલુકો લુણાવાડા, જિલ્લો પંચમહાલ. તારીખ પંદર છ બે હજાર બાર. પ્રિય ભાઈ અરવ, તારી બહેન અનન્યાના પ્રણામ. તે મને યાદ કરી અને વિગતે પત્ર લખ્યો એટલે રાજી થઈ છું. હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણ બદલાવા માંડે છે. હાસતો, એક તરફ વસંત ઋતુનો પાલવ પ્રકૃતિ પર અને વસ્તીમાં પણ ફરફરવા લાગે છે. બીજી તરફ પરીક્ષાઓની તૈયારી ચાલે. વળી સીમ ખેતરમાં શિયાળુ પાક ઘઉં ચણા વાઢવાની શરૂઆત કરતા લોકો દેખાય છે. તો ચોથી વાત, તે તો લગ્નગાળો આવવાનો છે, એટલે એની આગોતરી વધામણીઓ અને ખરીદીઓમાં લોકો વ્યસ્ત બની જાય છે. મને આ ઋતુ બહુ ગમે છે. આમ તો વર્ષા અને શરદ મારી મનગમતી મોસમો છે, પણ વસંતના દિવસો ગમે છે. એના પણ કારણો છે. તું તો કહેશે કે કોયલ બોલે છે ને આંબે આંબે કેરીઓ ઝૂલે છે, એટલે મને વસંત ગમે છે. પણ એટલું જ નથી. કોયલ તો આખો ઉનાળો બોલી બોલીને આપણું ધ્યાન વૃક્ષો અને વાતાવરણ તરફ ખેંચતી જ રહે છે. એ મને વહાલી છે. પણ એમ તો મને કબૂતર, હોલો, કાગડો, દૈયડ ને દેવચકલીઓ પણ વહાલા છે. વળી વસંતમાં તો કંસારો ને કલકલિયો, ચાસ અને શોબીગી પણ તરસ્યું તરસ્યું બોલ્યા કરે છે, એ ગમે. હવામાં સલ્લાસ લઈને ઉડતા બુલબુલ, પતરંગો, દરજીડો અને સક્કરખોરને પણ હું જોઈ રહું છું. એ તો તનેય ગમે છે, બરાબર ને?
તને યાદ છે, આપણી ગુજરાતીની ચોપડીમાં આ બધા પંખીઓ વિશે તથા ઋતુઓ વિશેના કાવ્યો આવે છે. આપણે તો એ બધું જોતા સાંભળતા હતા. દાદાજીએ ઘરવાડામાં ને ખેતર વગડે વૃક્ષો ઉછેરેલા ને ગામમાં તો આજે વૃક્ષો ઠીક ઠીક છે. ઋતુઓ ઝાડવે દેખાય ને ત્યાં જ તો પંખીઓ ગાય છે ને પીપળ વડના ટેટા તથા સોનમોરના પાપડા ને બીજા ફળો પણ ખાય છે. વૃક્ષો તો ધરતીની શોભા છે. એ છે તો રોજનું જીવન ભર્યું ભર્યું લાગે છે. તને થશે કે અનન્યા આજે માતૃભાષાનો જાદુ દેખાડવા સારું આ બધું લખી રહી છે. તે બોલને, એમાં ખોટું શું છે? ભાઈલા, વૃક્ષોના પાંદડા એ એમના શબ્દો જ છે. પવનમાં એ કેવું મરમર મરમર બોલે છે. ફૂલો વૃક્ષોની કવિતા જ છે. આજકાલ કેસુડાનો કેસરી રંગ સીમવગડામાં મોટેથી બોલતો સંભળાય છે ને શીમળો તો રાતા ગલ ફૂલોથી એવો તો ભરાઈ ઉભરાઈ ગયો છે કે એમાં જઈને કાગડો બેસે તો એ રાતો ચોળ થઈ જાય. હું તો શીમળા નીચે ઊભી રહું છું ને લાલ ચટ્ટાક ફૂલોથી ભીંજાઈ જાઉં છું. ઘરના માંડવે મધુમાલતી અને કુંડામાં મોગરા મોહર્યા છે. એની સુગંધોની લહેરો તો છાતીને ને મગજને તરબતર કરી દે છે. બારી પાસે બેસીને વાંચું છું ત્યારે સોનચંપાના ફૂલો મને તાકી રહે છે. ટગરી પણ ટગર ટગર જુએ છે. મારે તો હવે પરીક્ષા આવે છે, વાંચવું જ પડે. ખાસ તો તને અભિનંદન આપવાના છે. પૂછ કે કેમ? અરે ભાઈલા, તે Gujarati માધ્યમમાં જ ભણવાનું નક્કી કરીને અગિયાર સાયન્સ પ્રવાહમાં પ્રવેશ લીધો તે મને બહુ ગમ્યું. આપણે ત્યાં લોકોને અંગ્રેજીનું ઘેલું લાગ્યું છે. અંગ્રેજીની જરૂર છે, પણ માતૃભાષા બરાબર ન આવડે તો બાવાના બે બગડે. એક નવી કહેવત પ્રસરી રહી છે, ઉત્તમ અંગ્રેજી, માધ્યમ Gujarati. હા, ગુજરાતીમાં, માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી જ વધુ કલ્પનાશક્તિ, તર્કશક્તિ ખીલે છે. માતૃભાષા ગળથૂથીમાંથી મળે છે. આપણા મા-બાપ, ઘર, કુટુંબ, ગામ, સમાજની એ દેણગી છે. એમાં આપણી સભ્યતા અને સંસ્કૃતિ છે. આપણા જીવનની પરંપરાઓ, રૂઢિઓ બધું શબ્દે શબ્દે સંઘરેલું છે. રવિન્દ્રનાથ ટાગોર જેવા વિશ્વકવિએ પણ માતૃભાષાનો મહિમા કરતા કહેલું કે માતૃભાષા તો માતાનું ધાવણ છે ને બાળકને માનું દૂધ જ વધારે વિકસાવે છે, મજબૂત બનાવે છે.
મા તે મા, બીજા બધા વગડાના વા. આપણને જન્મ આપનારી બા અને બાની ભાષા તે માતૃભાષા, ને આ અનાજ પકવી પોષનારી ને વૃક્ષો વનરાજીને ખીલવનારી ધરતી માતા માટી, આ ત્રણેયનું સ્થાન બીજું કોઈ જ ન લઈ શકે. આ વાત તો અરવ તું પણ સમજે છે. ગાંધી બાપુએ પણ કહેલું કે આપણો રાજ્યકારભાર અંગ્રેજી ભાષામાં ચાલે છે તે સૌથી કમનસીબ વાત છે. જો કે આજે લોકો મોહમાં અંધ છે, અંગ્રેજી વિશેના ખોટા ખ્યાલોમાં રાચે છે અને માતૃભાષાનો મહિમા સમજવા જ તૈયાર નથી. પણ હવે ધીમે ધીમે સૌને સમજાશે કે ભાષા તો લોહીના લયમાંથી પ્રગટે તે જ આગળ લઈ જઈ શકે છે. આજે તો Gujarati ભાષામાં જ્ઞાનનો ભંડાર એવો વિશ્વકોશ છે. પચીસ ભાગમાં દુનિયાભરનું જ્ઞાન એમાં છે. Gujarati આવડે તો બધા જ વિષયોનું જ્ઞાન વિશ્વકોશમાં હાજર છે. તને યાદ હશે અરવ, આપણે Gujarati ભાષામાં કેવી રમતો રમતા હતા. કેટલાક વાક્યોને ને કેટલાક શબ્દો ડાબેથી જમણે વાંચીએ તો પણ એક જ અર્થ મળતો હતો. બબ્બે દ્રષ્ટાંત લઈશું. લીમડી ગામે ગાડી મળી, જારે બાવા બારે જા, નવજીવન, મળયાળમ. ડાબેથી વાંચો કે જમણેથી વાંચો, અર્થ તો એક જ. એવી જ શબ્દ રમતો શબ્દોને કે સમૂહોને જોડી તોડીને કરતા ને મજા આવતી. કવિતા ગાવાની મજા માતૃભાષા જેવી બીજી નહીં જ. હમણાં જયદેવ કાકા મળેલા, તે પણ માતૃભાષા વિશે વાતો કરતા કહેતા હતા કે આપણને વિચારો માતૃભાષામાં જ આવે છે, આપણને શમણું પણ માતૃભાષામાં જ આવે છે. માતૃભાષા હૈયે છે ને તરત હોઠે આવે છે. હાથ કરતાં પણ વધુ હાથ વગી માતૃભાષા છે. આપણે પ્રેમ કરીએ, થોડો કજિયો કરીને રિસાઈએ, રડીએ, કિટ્ટા કરીએ કે વહાલ, બધું જ માતૃભાષામાં વટબંધ થાય છે. આપણી માતૃભાષા Gujarati અજબ ગજબની છે. તેમાં સગા વહાલા માટે અંગ્રેજી કરતાંય વધારે શબ્દો છે, જેમ કે મામા, મામી, માસા, માસી, ફોઈ, ફુઆ, બહેન બનેવી, નણંદ, નણદોઈ, સાસુ, સસરા, સાળા, સાળી, સાળા વેલી, ભાભી, જેઠાણી, જેઠ, દિયર દેરાણી વગેરે. વળી આપણે બીજી ભાષાના શબ્દોને પણ આપણા ગણીને અપનાવેલા છે. ટેબલ, ticket, office, station, bus, truck, ખુરશી, મેજ, ખુશી, અરજી, હકીકત, જામ વગેરે. Gujarati ભાષામાં કેટલાક વિશિષ્ટ શબ્દોનીય મજા છે. તું મને આ શબ્દોના અર્થ લખી મોકલજે, હા કે? કાગા નિંદર, દાધારંગી, દાઘારંગી, શિરામણ, ગોફણ, નણદોઈ, ઝાલરટાળું, ગામતરું, સપ્તપદી, ધડામણ, ઘડામણ, સુકવણી, પાણીયારું, પાધરું, પાઘરું, દહીંથરું ને કંકાવટી. આવા તો કેટલાય શબ્દો છે. તું પણ શોધીને મને લખજે, જરૂર. બા મને કહે છે કે ગુજરાતીમાં દરેક પશુ બોલે એને માટે નોખા નોખા ક્રિયારૂપો છે. અરે વાહ ભઈ, જો સાંભળ. ભેંસ રેંકે છે, ગાય ભાંભરે છે, બળદ બાંગડે છે, શિયાળ રડે છે, કૂતરું ભસે છે, બકરી બે બે કરે છે, ઊંટ ગાંગરે છે, ગધેડું ભૂંકે છે, ઘોડો હણહણે છે, વાઘ ત્રાડે છે, સિંહ ગરજે છે, હાથી રણકે છે. બસ બહુ થયું, નહીં? આજે તારી સાથે પત્રમાં ઘણું ઘણું બોલી છું જાણે. હા અરવ, મને ફોન કે એસએમએસ કરતાં તો પત્ર લખવાનું જ બહુ ગમે છે. હાસ્તો, ફોન તો હવામાં વહી જાય ને એસએમએસની તો ભાષા જ લાગણી કે ભાવ વગરની, ટૂંકીને બનાવટી લાગે. મને તો કાગળ લખવાના, વારંવાર એ વાંચવાના અને સાચવી રાખવાના બહુ જ ગમે છે. હા, તો હવે છેલ્લી વાત. આ રજાઓમાં તું આવે છે. આપણે વડોદરા મ્યુઝિયમની મુલાકાતે તથા ચાંપાનેર પ્રવાસે જવાનું છે. ત્યાંથી આપણે તેજગઢ આદિવાસી યુનિવર્સિટીમાં જઈશું અને લોકજીવનના બધા જ રંગો જોઈશું, સાંભળીશું, મજા કરીશું. થોડીક વાર્તાઓ વાંચવાની છે ને સાથે સાથે વિજ્ઞાન કથાઓ પણ ઉકેલીશું જ. રાત્રે તારાઓ ઓળખીશું ને સીમવગડામાં ઝાડવા અને પંખીઓ પણ ઓળખવાના છે.
અહીં મમ્મી પપ્પા સારા સાજા નરવા છે. ત્યાં પૂજ્ય કાકા કાકી મજામાં હશે. નાની બહેનને વહાલ. સૌને પ્રણામ સાથે તારી બહેન અનન્યા. રથયાત્રા, વલ્લભ વિદ્યાનગર. જોયું બાળમિત્રો, આ રીતે પત્ર દ્વારા આપણે પ્રકૃતિ, ઉત્સવોનું વર્ણન અને રોજબરોજના આપણા અભિવ્યક્તિના કાર્યોને આપણે આપણી માતૃભાષાના ઉપયોગથી સરસ રીતે બતાવી શકીએ છીએ. તો બાળમિત્રો, તમે પણ તમારા મિત્રો અથવા સગા સંબંધીઓને પત્ર લખજો.